હનુમાન દાદાનું મસ્ત મજાનું મંદિર છે, મારુતિ ધામ માવા ડુંગર. તો ચાલો આપણે હનુમાન દાદાના દર્શન કરીશું. અહીંથી પગથિયા ચડવાના છે છેઠ અહીંયા સુધી, ભૂતળા દાદાના મંદિર સુધી પગથિયા છે. ચાલો આપણે ધીમે ધીમે પગથિયા ચડીશું. તો મિત્રો, આપણે આ બધું આવ્યા હતા ને ત્યાં અહીંયા આપણે ભાગ લાવ્યો છે થોડોક. આપણે માછલા આવે છે કે નહીં આપણે જોઈશું થોડાક મમરા નાખીને. પહેલાં તો આપણે ઘણી વખત આવીએ પણ માછલા તો હોય, આપેલે તો ડોળું પાણી છે, તો માછલા આવશે કે નહીં. તો ચાલો આપણે પહેલાં મમરા નાખીને જોઈ. તો થોડાક થોડાક આમ દેખાય. તો કેમ છો મિત્રો બધા મજામાં? તો તમે બધા મજામાં જ છો. તો તમને બધાને જય માતાજી, જય શ્રી રામ અને હર હર મહાદેવ. ભગવાન સૌનું ભલું કરે. શરૂઆત મારા સબસ્ક્રાઈબરથી કરે, મારા પરિવારથી કરે, તમારા પરિવારથી કરે. તો તમને બધાને થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ છે કે આપણે આજ કયો કયો બ્લોગ છે. તો આજ આપણે આવી ગયા છે આપણે મોટા ખુટવડા ગામમાં વિશાળ જગ્યા છે, ત્યાં મારુતિ ધામ માવો ડુંગર આવી જશે. તો આપણે પહેલાં હનુમાન દાદાના દર્શન કરીશું, પછી આપણે ડુંગરો ચડવાનો છે, ત્યાં ભૂતળા દાદાનું મંદિર છે, ત્યાં જવાનું છે. તો આપણે પહેલાં હનુમાન દાદાના દર્શન કરીશું, તમને પણ દર્શન કરાવીશ. તો વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો. તો જો આપણે અહીંયા હનુમાન દાદાના મંદિરે જવાનો ગેટ છે, મારુતિ ધામ માવા ડુંગર. તો ચાલો આપણે હનુમાન દાદાના પહેલાં દર્શન કરીશું, પછી જવાનું છે ભૂતળા દાદાએ. તો અહીંયા છે ભૂતળા દાદાનું મંદિર ડુંગરા ઉપર. તો ચાલો આપણે પહેલાં હનુમાન દાદાના મંદિરે જઈ દર્શન કરવા. તો હવે ફાઇનલી મિત્રો આપણે હનુમાન દાદાના મંદિરે પહોંચી જશે, મારુતિ ધામ માવા ડુંગર. તો ચાલો આપણે હનુમાન દાદાના દર્શન કરીશું, તમને પણ દર્શન કરાવી. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. તો આપણે હનુમાન દાદાના મંદિરે પહોંચી જશે. જો હનુમાન દાદાનું મસ્ત મજાનું મંદિર છે, મારુતિ ધામ માવા ડુંગર. તો ચાલો આપણે હનુમાન દાદાના દર્શન કરીશું. તો મિત્રો આપણે હનુમાન દાદાના મસ્ત મજાના દર્શન કરી લીધા છે. તો હનુમાન દાદાના મંદિર પાસે જ તે હવન કુંડ છે. તો ચાલો તમને હવન કુંડના પણ દર્શન કરાવું. જો એક દિવસ અહીંયા હનુમાન દાદાના મંદિર પાસે હવન કુંડ છે, જોઈ શકો તમે. તો સકલાવે માળો બનાવ્યો છે અને અહીંયા નદી હાલી જાય છે પડખે જ તે. ગાયો પણ બે બે મોટી મોટી ગાયો છે અને આ બે વાસળીઓ છે.
જો તમે મસ્ત મજાની જગ્યા છે, તમે અહીંયા કારક આવો, બહુ જ મજા આવશે. તો હવે આપણે જવાનું છે ડુંગરા ઉપર, ત્યાં ભૂતળા દાદાનું મંદિર છે, આપણે ડુંગરા ઉપર જઈશું. તો ચાલો ડુંગરામાંથી જઈ અને તમને અહીંના વિડીયો થોડાક જોયા જ હશે અને ન જોયા હોય તો આપણી ચેનલમાં એક વિડીયો આપણે મેકેલો છે પહેલાં, તો જઈને જોઈ આવજો. જો અહીંયા જમરૂખડીને એવું મસ્ત મજાના અહીંયા વૃક્ષો વાવેલા છે, પપૈયાનું એવું છે. અહીંયા પાણીની પણ સુવિધા છે. જો અહીંયા પીવાનું પાણી પણ આવે છે. જો આંબાને એવા ઘણા વૃક્ષો વાવેલા છે. તો ચાલો આપણે ડુંગરા માથે જઈએ અને ભૂતળા દાદાના દર્શન કરીશું. તો મિત્રો આપણે આ બધું આવ્યા હતા ને ત્યાં અહીંયા આપણે ભાગ લાવ્યો છે થોડોક, આપણે માછલા આવે છે કે નહીં આપણે જોઈશું થોડાક મમરા નાખીને. પહેલાં તો આપણે ઘણી વખત આવીએ પણ માછલા તો હોય, આપેલે તો ડોળું પાણી છે, તો માછલા આવશે કે નહીં. તો ચાલો આપણે પહેલાં મમરા નાખીને જોઈ. તો થોડાક થોડાક આમ દેખાય તો જો આવે આવે તો છે ભાઈ, તો ઘણા આવે છે, ઘણા છે ભાઈ માછલા, બાંગુરિયા છે. આપણે થોડોક નાસ્તો લાવ્યો છે ને તો આપણે નાસ્તો ખવડાવી છે. અત્યારે તો ઓછા છે, આમ તાજું પાણી થઈ જાય ને તો બહુ દેખાય માછલા. તો આ બાજુ તો લાગત આવ્યા છે નકરાસથી, નકરી મૂછું જ દેખાય છે, મૂછું ને મોઢું જ દેખાય, આખું બહાર આમ નીકળે ને તો દેખાય. જો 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 ઘણા આવ્યા ભાઈ, ઘણા આવ્યા છે. ચાલો માછલાને નાસ્તો થઈ ગયો છે. તો હવે આપણે ડુંગરા પર જઈને આપણે થોડો ઘણો નાસ્તો લાવ્યો છે તો આપણે થોડોક નાસ્તો કરીશું. તો ચાલો હવે આપણે ડુંગરામાંથી જઈશું. તો મિત્રો આપણે ભૂતળા દાદાના મંદિરે ચાલ્યા જાય છે ભાઈ, અને જો અહીંથી પગથિયા ચડવાના છે છેઠ અહીંયા સુધી, ભૂતળા દાદાના મંદિર સુધી પગથિયા છે. ચાલો આપણે ધીમે ધીમે પગથિયા ચડીશું અને અહીંયા ભૂતળા દાદાના દર્શન કરાવીશું. તો નીચેથી કાંક થોડોક નજારો છે આપણે દેખાડીશ. જો અહીંયા આપણે હનુમાન દાદાના મંદિરે આપણે અહીંયા દર્શન કરવા ગયા હતા, અહીંયા સાઈડમાં હનુમાન મંદિર આવી ગયો છે. જો આવો કાંઈક નીચેલી નજારો છે. અને હજી આપણે ડુંગરો ઉપર ચડીને આપણે મસ્ત મજાનો આપણે નજારો લેવાનો છે. તો વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો. ચાલો આપણે ભૂતળા દાદાના મંદિરે જઈને મળ્યા.
When your heart is broken, you simply cannot trust what your mind is telling you.
મિત્રો, આપણે ભૂતળા દાદાના મંદિરે પહોંચી ગયા છે. તો આપણે ભૂતળા દાદાના મંદિરના આપણે દર્શન કરી લીધા છે. તો ચાલો તમને પણ દર્શન કરાવું. ચાલો ભૂતળા દાદાના તમે દર્શન કરી લો. ચાલો આપણે દર્શન તો કરી લીધા છે, પણ તમે દર્શન કરી લો. તો ભૂતળા દાદાના દર્શન કરી લીધા છે અને હવે આયલી નજારો છે એ તમને દેખાડીશ. તો મસ્ત મજાનો નજારો છે અહીંયા. તો તમે ક્યારેક આવો મોટા ખુટવડા તો માવ ડુંગર આવવાનું ભૂલતા નહીં. તો ચાલો તમને આયલી નજારો બતાવું. આવો નજારો તો તમને ત્યાંય જોવા નહીં મળે. તો ચાલો એનો નજારો નિહાળો. અહીંયા હનુમાન દાદાનું મંદિર છે અને આ માલણ નદી છે. તો કેટલું પાણી ભર્યું છે. તો આપણે ડુંગરા માથે જઈશું. આપણે થોડોક ડુંગરો બાકી છે, તો આપણે ડુંગરા માથે જઈશું અને ત્યાં પણ મસ્ત મજાનો નજારો છે, તો આપણે તમને દેખાડીશ. તો સારો એ વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો, બહુ જ મજા આવશે. અને વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો હવે આપણે ડુંગરા માથે જઈશું. હનુમાન દાદાના દર્શન કર્યા છે, ભૂતળા દાદાના દર્શન કરી લીધા છે. તો મોટા ખુટવડા આવો એટલે મારુતિ ધામ માવ ડુંગર આવવાનું ભૂલતા નહીં. તો જો અહીંનો નજારો બતાવું તમને, બહુ મસ્ત મજાનો છે. જો આખી નદી ભરેલી છે. તો અહીંથી તમને માલણ ડેમના બાવણા જો અહીંયા છે. જો અહીંયા માલણ ડેમના બાવણા છે, આખી નદી ભરાઈ ગઈ છે. તો અહીંનો કેવો નજારો છે એ બધા કોમેન્ટ કરી દેજો. તો ભૂતળા દાદાના દર્શન કરી લીધા હોય તો જય ભૂતળા દાદા કોમેન્ટ કરી દેજો. તો ચાલો હવે તો આપણે થોડોક નાસ્તો લાવ્યા છે, તો આપણે નાસ્તો કરીશું અને થોડાક ફોટા બોટા પાડીશું. તો વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો, બહુ જ મજા આવશે. નાસ્તો પાણી કરી લીધા છે અને હવે આપણે જવાનું છે બાવણા પાસે. તો આપણે બાવણા પાસે કેટલું પાણી છે, કેટલું પાણી આવે છે એ તમને દેખાડીશું. તો ચાલો આપણે નીચે જઈએ, ગાડી લઈને આપણે બાવણા છે ત્યાં જઈશું. તો ચાલો દેખાડું તમને. તો આપણે પરે જવાનું છે. તો અટાણનો કંઈક નજારો જો, વાદળા એટલે સૂરજ દાદા આવી ગયા છે, મસ્ત મજાનો નજારો થઈ ગયો છે. તો ચાલો આપણે નીચે જઈને ગાડી લઈને આપણે જઈશું બાવણે. તો ત્યાંનો બધા નજારો દેખાડીશ. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો.
Being honest, I see what he loves about you. You're so perfect. Hope you know that you got every.